જય શ્રી કૃષ્ણ. આજ કેટલાય દિવસો પછી, લગભગ દસેક દિવસ થઈ ગયા હશે, આપણે ભાઈબીજના દિવસે એક છેલ્લો લોંગ વિડીયો અપલોડ કર્યો હતો. અને ચોથ પાંચમના દિવસે, લાભ પાંચમના દિવસે આપણે એક છેલ્લો લોંગ વિડીયો અપલોડ કર્યો હતો. પણ આજે એવી સ્ટોરી એક આવી છે નજર સામે, એટલે એક વિડીયો આજે બનાવું છું કે જે અમેરિકામાં રહે છે ને માણસો, જેમના મા બાપ અહીં ભારતમાં છે, ફોન બોન કરતા રહેજો અને તબિયતના હાલચાલ પૂછતા રહેજો. કારણ કે જો મા બાપે તમને ન ભણાયા હોત ને તો તમે ઠેઠ અમેરિકા ન પહોંચ્યા હોત. અને ખાલી અમેરિકાનું જ નહીં, જેટલા લોકો ભારતમાંથી વિદેશમાં રહ્યો છો એ તમામ લોકોને કહેવાનું છે કે પોતાના મા બાપ કઈ હાલતમાં છે, ક્યાં છે, એ પણ જરાક જાણકારી મેળવતા રહેજો. અને જરૂર પડે ને તો તમારી નોકરી ઉપર થોડાક દિવસની રજા મૂકી અને આ મા બાપ પાસે આવતા રહેજો. આજે એક મા, જેમને ભગવાને બાળકો દીધા છે, પણ છતાંય એક મા એવા છે કે જે દવાખાને છે અને આડોશી પાડોશી તો સપોર્ટ કરે છે, એમના હસબન્ડ પણ જીવે છે, પણ છતાંય એ માનું મન છે ને એ પોતાના બાળકો પાસે છે અને મન દુઃખી રહે છે. આડોશી પાડોશીના સપોર્ટ હોવા છતાંય પણ એમનું મન પોતાના દીકરાઓ પાસે છે કે અમારા છોકરા અને છોકરી પણ કેવી ગણાય કે જે એની મા પાસે નથી આવતી. મા બાપ હવે રહ્યા એટલા રહેવાના નથી, તો બને ત્યાં સુધી મા બાપની કાળજી લેવો તો વધારે સારું. આજે એવો કિસ્સો નજર સામે આવ્યો એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો કે આ રૂપિયા ને પૈસા ને પ્રોપર્ટી ને એવું તો તમે કમાઈ જ શકશો, પણ મા બાપનો જીવ બળશે ને પછી તમે ગમે એટલી પ્રોપર્ટી ભેગી કરશો ને તો એ તમારા માટે રાખ સમાન જ ગણાશે. એટલે મા બાપને ફોનમાં હાલચાલ પૂછતા રહ્યો અને મા બાપ જો દવાખાનામાં હોય એવી તમને ખબર પડે ને તો તમારી નોકરી ઉપર થોડાક દિવસની રજા મેકી અને મા બાપ પાસે આવતા રહેજો. અને એ તો જેને મા ઉપર આ વીતતી હોય ને એને જ ખબર હશે કે બાળકોની યાદ એટલે હું એમ, બાળકોની યાદ કેટલી આવતી હશે એને.
એટલે આપણે વધારે કાંઈ નથી કહેવું, પણ જે મા દવાખાનામાં દાખલ છે ને એ સતત એના બાળકોને યાદ કરે છે. તો મન દુઃખ જે કાંઈ હોય એ ભૂલી અને એક આંટો પોતાના મા બાપ પાસે મારી આવજો. અને બેન દીકરી સાસરે હોય ને તો એ દીકરીનો પણ હક છે કે ભાઈઓ છેટા હોય, આઘા હોય, તો દીકરી પણ બાપ પાસે, મા બાપ પાસે જઈ શકે છે એમ. સારું હાલો, જય શ્રી કૃષ્ણ. મારે થોડુંક આટલીક જ કહેવી હતી વાત, આપણે બહુ લાંબી વાત નથી કરવી. ખુશ રહેજો.